વેદાંતજી, હું તમને કલાકનો ફોન કર્યો છે તને તમે કલાકના તો બે કલાક કર્યા, તે અત્યાર સુધી ચોટ વર્યા હતા તમે.
હિંમતનગર ગયો તો.
હિંમતનગર નતું જવાનું યાર. આપડે ચારની હું તમને વાત કરી છે કે હારું હમણાં આપડે એક થી દસ તારીખમાં હપ્તા આવી જાય છે, એનું હપ્તાનું સેટિંગ કરવાનું છે. એટલા માટે હું કીધું તમને કે આપણે બેઠક કરવાની છે આઠ વાગે, તો તમે આઠ ના તો સાડા નવ વગાડ્યા, તો સુધી હું ચારનો કલાકથી વાત કલાકનો દોઢ કલાક કર્યો, તો તમે હિંમતનગર હું લેવા ગયા હતા?
એટલે મારો એક ભાઈબંધ છે હિંમતનગરમાં, એના પૈસાની વાત કરવા ગયો તો.
હા, એટલે એ તમારો ભાઈ બનશે તો હું હું છું તાન તમારો
અરે એ પૈસા આલે તો આપણા હપ્તોમાં ટન ઓવર ફરી જાય ને.
એમ કહી દો, એ જીગરી છે કે હું જીગરી છું?
દીકરી તમે
તો પછી તાન તમે ઈના ફોન આવ્યો તરત નાટે, મારો ફોન બે કલાકથી આવ્યો તો તમે કીધું કલાકમાં આવું છું, કલાકના બે કલાક કર્યા, તો હું તમારી વાત મારે બેસી રહેવાનું હોય?
હપ્તો ડ્યુ થઈ જાય ને તો હજાર રૂપિયા ચાર્જ પેનલ્ટી ભરવી પડશે.
હા હા
એના કરતા પૈસા આલે છે ને પેલો એ થોડા ટેકો થઈ જાય.
હા, એટલે સેટિંગ કરવા જતા તમે?
હમ
હા, એટલે આવું તમે એમ કરો ના તો ગમે તે મુર્ગાન પાડો અને આપણે હપ્તાનું સેટિંગ કરવાનું છે, કરવાનું છે, કરવાનું છે.
એટલે મારો પાંચ હજાર નો હપ્તો છે પહેલી તારીખે, પાંચ હજાર નો હપ્તો છે.
હા હા,
એ હજાર રૂપિયા સેટિંગ તો કરીને આવ્યો.
એવું,
આમ બીજા તે પચીસો પચીસો વાળા મરઘા પાડ લો ને તો એ તો થઈ જાય.
હા એવું, હા, આપણે એક થી દસ તારીખમાં હપ્તા ગમે તે મૂળ ગામ પાર દેવાના, પણ આપણે હપ્તાનું સેટિંગ કરી દેવાનું. હપ્તો ડ્યુ ના જવો, પેનલ્ટી તો આપણે ભરવાની જ નહીં બિલકુલ.
હા, અને સિવિલ સ્કોર પ્રમાણે
આપણે આપણો સિબિલ ક્રેડિટ વધારે, શું વધારે? ક્રેડિટ. આપણે ક્રેડિટ બનાવો, આપણે હપ્તા ઉકા ડ્યુ કાઢવાના. ગમે તે ટાઈમ છે, ટાઈમ આપણે દસ તારીખમાં હપ્તા, ચાર હપ્તા ચાલે છે, ચાર લોનો ચાલે છે, એટલે આપણો હપ્તો ડ્યુ ના જવો, કમ્પ્લીટ ભરી દેવાના હપ્તા. હું કીધું?
એ તો વાત સાચી છે.
હા,
એક તારીખના હપ્તાનું તો સેટિંગ થઈ જશે
પણ આપણા બીજી તારીખનો મોબાઈલનો
અને સાત તારીખે ગાડીનો
એ તો બધું સેટિંગ થવા પછી પેલા પેલી બીજી તારીખ પતાવો, પછી બીજી સાત તારીખ દસ તારીખ નું પછી રોહું. પેલા પેલી બીજી તારીખ નું સેટિંગ કરી કે ના કરી?
પહેલી બીજી નું તો થઈ જશે.
ફાઈનલ?
હા,
હા, તો હું સાત ને દસ તારીખ નું સેટિંગ કરું, ગમે તે મૂળ ઘર પાડ દઉં છું.
ગાડીનું હપ્તાનું સેટિંગ થઈ જશે અને દસ તારીખ બીજું એક લોન થઈ સેટિંગ થઈ જશે.
એટલે મને આ જ વાતનું ચાંદને મગજમાં ભરાઈ રહ્યું તું પૂછું કે મારો હારું એક થી દસ તારીખ આવે છે, હપ્તાનું સેટિંગ નહીં થાય, એટલે હું કીધું વેદાંતથી જોડે મારે અર્જન્ટ મિટિંગ કરવી પડે, કારણ કે તમે હોય ને મારા veduji જોડે હોય એટલે કોઈ જંગ જીતી જાય, બરાબર ને?
જંગ જીતી જાય.
આપણે બે ભાઈઓ હારે હોય ને એટલે ગમે તે લાખ રૂપિયાનો કેમ હપ્તો નહીં હોતો, પણ ગમે તે બોજું કાપી નાખીએ, મૂળ ઘર કાપીએ, પણ હપ્તો તો ભરી દઈએ.
હા,
હપ્તો ડ્યુ ના જવો, ક્રેડિટ આપણો એ બગડવી ના જવો.
તમે નહીં મોનો નહીં મોનો, તમે મને એક વાગે ફોન કર્યો ને બેઠક કરવા માટે, એ એક બાઈક મને દેખાયું, એ મને એવું થઈ ગયું અને ચોરી કરી લઉં, બારોબાર વેચી મારું હપ્તો પર લઉં.
હા, હા, ના ના, તો જો તોડી કરતા અવરા તો અવરા પેઈ જવું તું કે કેસ કરે, કોક દંડા મારે, જેલમાં પેઈ જવું પાછા અવરા હપ્તા જોઈ પડે, હવે જેલમાં પડે પડે.
એ બીકથી જ ના કરી ને તા.
ના ના, એવું ધંધો નહીં કરવાનો વેદાંતજી, હું શું કહું?
પછી વિચાર્યું કોકનું કઈ આપણે નહીં ભરવું, એના કરતા આપણે જાત મહેનત જિંદાબાદ, પાવડો લઈને મજૂરી જવું.
એ તો આપણે ઉસી પૂછી ના કર્યું કોક ને આગા પાછી કરવાનું, પણ હપ્તો દઉં જવો ના જોવો.
ના જુઓ.
હું કીધું? અને બીજું કયો, હું કઉ છું પાછું આવતા મહિને સેટિંગ કરવું પડે.
અને
એટલે આપણે પ્લાન ઉપર પ્લાન, આપણે ગમે તે
અને આ મહિનો તો આ મહિનો પતી જવા દ્યો, આ મહિના પછી બધું હવાયું જ છે.
અલ્યા ગોડા તું હમજતો નહીં. આપણે ભલે આ મહિના તો સેટિંગ થઈ જશે, ગમે તે મુર્ગો પાડી દે, પણ પાછા વીસ દાડા બસ પાછું ઉજાગરો, એટલે એક તારીખ આવી જાય છે. એટલે પણ આપણે તો સારું ચિંતામાં
ઉભા રહો ઉભા રહો, તમે વીસ તારીખ નો હપ્તો ભૂલી જો લાગે છે.
એ તો એ તો નોર્મલ હપ્તો છે. એ એ બધું આપણો હો બસ નો હપ્તો ગણતા જ નહીં, એ તો નોર્મલી હપ્તો કહેવાય.
એવું એમ
હા, પણ આપણે તો હાથ હાથ દસ દસ હજાર હપ્તા ચાલતા હોય એટલે આપણે ચિંતા હોય. આ તમે તો હું જો થઈ જાય, હું ફરી શીખાતા હોય તો
વાઈ છે તો ખાવી તો ફરી કે.
એટલે વાય પણ એનો બાપ હોય. તમે તો રાતે એમાં ફળિયો ખાઈ ખાઈને એવું પાદો છો, એવું પાદો છો કે આખું ઘેર ગંધ થાય છે.
એ તો મૂળા ખાઈને પાછું, મૂળા ખાઈને પાછું.
હા, આ મૂળા તો ખાવા મૂળા ખાઈ દો બે હોગન ધરી ઉગન થાય છે. બે ઉપાદ ગાયો પાદ કેવું પાદ તમે ખબર છે? એ પછી ઉગન થાય, વાસુ થાય મૂળો તો મૂળા ના ખાવાના.
પણ મને તો જે ટેન્શન છે, એક બે તારીખ નું સેટિંગ ના થયું તો કરી તો સેટિંગ
હા, એ તો થઈ જાય, ભગવાન ભગવાન માતાજી દયા, બધું સેટિંગ થઈ જશે.
થઈ તો જશે, થઈ તો જશે, પણ કાઠું ના પડી જાય આપણને.
કશું કાઠું ના પડે યાર. આપડે જાત મેં જિંદાબાદ, દુનિયા ફાટી જાય ગમે તે આગા પાછી કરો, કોઈક મુર્ગાને કાપી નાખો, પણ આપડે હપ્તો ડ્યુ ના જવો, ક્રેડિટ ના ઘટવી જો. હું કીધું
આ લેતો તો લેતો આટલા હપ્તા લઈ લીધા, પણ કાઠું પડે છે મને.
કોઈ કાઠું નહીં પડે. આપણને તો વટમાં જ રહેવાનું, વટમાં ફરીએ ને વટમાં જ રહેવાનું. રોના તો વટમાં જ રહેવાના, ચોખ્ખી વાત છે.
એ વટમન વટમાં તો હપ્તા કર્યા તા.
હપ્તા તો કર્યા હતા, હપ્તા તો જાત મેં જિંદાબાદ, આમ જીગરથી કર્યા છે હપ્તા. ભરવાની તાકાત છે મત હપ્તા કર્યા છે, ના ભરવાની તાકાત હોય તો શું કા હપ્તા કરવો તો આપડે? હા, કોઈ ના ના ના, એ તો બધા એ તો જોવા વાત જોવું આપડે, હું આપણે આપણે મોજ મસ્તીમાં રહેવાનું યાર.
એવું છે એમ?
હા
પણ મોજ મસ્તીમાં હપ્તા વાળો ઘેર ના આવી જાય કોઈ, હપ્તા વાળો ઘેર ના આવે.
હા, હપ્તા વાળા તો આજ સુધી ઘર જ નહીં ભાડી શું આપે.
એ વાત સાચી છે.
આપડે ઘર ભરતા હોય ને આપણે ક્રેડિટ બનાવવાની છે, હપ્તો ડૂ જવા નહીં દેવાનો, ઘર ભરવા નહીં દેવાનું, ચોખ્ખી વાત છે.
પણ
હપ્તો ડૂ જાય તો ઘર ધોઈ જાય કે?
મારી ઈચ્છા એવી છે કે આ બધા જે જોવું છે ને ઈવોને આપણા કરતા વધારે દેવું છે.
હા હા, ના ના ભાઈ, તમારે સર કોઈ પણ બજાજ ફાઇનાન્સનું, કોઈ બાઇકની લોન, કોઈ ગાડીની લોન ચાલે છે તો કોમેન્ટ કરજો. તો મારે આવું હપ્તા ભરવાનું ટેન્શન આવી જાય છે. મને એક થી દસ તારીખમાં જબ્બર ટેન્શન આવે છે યાર. ચાર ચાર હપ્તા આવી જાય છે, તો અહીં લાવીએ, કમાતા નહીં એટલો તો હપ્તા ભરીએ છીએ યાર. પણ જીગર વર્થી જીવીએ છીએ યાર. જીવન એવું જીવવાનું. શું કીધું શું કીધું વેદાંતજી?
બીપી હાઈયા થઈ જાય છે.
બીપી હાઈ થઈ જાય ને લોયા થઈ જાય. અરે ગોળી ગલ્લે હું બીપી નહીં દઉં ભાઈ, ચિંતા કરવાની જ નહીં યાર. તમારું કેવું?
સાચું સાચું,
મોજથી જ જીવવાનું. અને હો ભાઈબંધ, અમારો વિડીયો જોઈ રહ્યા હોય ને, સાચું કહેજો, અમારો વિડીયો ગમતો હોય તો અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ભૂલજો નહીં.
બધાને જય રામ શાપીર.
આ મારો સાબરકોઠો આ.